હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ 14માં બધા જ ભક્તોનું સ્વાગત છે. તો આપણે ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય શ્લોક ક્રમાંક 3ના વિષયમાં આપણે શ્રવણ કરીએ છીએ. તો આ શ્લોકની અંદર એક શબ્દ છે, તે શબ્દ છે ધીમતા ઉપયોગ કરવામાં આવેલો છે અને એ શબ્દ દૃષ્ટદ્યુમ્ન માટે ઉપયોગ કરવામાં આવેલો છે. તો ધીમતા એટલે કે ખૂબ જ બુદ્ધિમાન અને ખૂબ જ શક્તિશાળી એવો અર્થ થાય છે. તો દૃષ્ટદ્યુમ્ન છે એ ખૂબ જ બુદ્ધિમાન અને ખૂબ જ અસ્ત્ર શસ્ત્રમાં નિપુણ અને શક્તિમાન હતા, જેના કારણે જ તેઓ મહાભારતના 18 દિવસ સુધી યુદ્ધ કર્યું અને 18 દિવસ સુધી તેઓ જીવિત રહ્યા. અને મહાભારતની અંદર જે પાંડવોની સેના છે તેના 18 દિવસ સુધી તેઓ સેનાપતિ રહ્યા. ત્યારે બીજું કે દ્રુપદ મહારાજની જે સેના છે એ પણ ખૂબ જ શક્તિશાળી હતી, એટલા માટે તે 18 દિવસ સુધી જીવિત રહી હતી. અને જ્યારે 18મા દિવસે રાત્રે અસ્વસ્થામાં છે એ દૃષ્ટદ્યુમ્ન અને દ્રુપદ મહારાજની સેના અને પાંડવોની સેના અને પાંડવોના પાંચેય પુત્રોનું સૂતેતા અને એનો વધ કરે છે સૂતેલા અવસ્થામાં, ત્યારે તેઓ વીરગતિને પ્રાપ્ત થાય છે. આ રીતે આપણે બધાય થોડું જાણીએ છીએ. પણ આ જે કથા છે તેનું વર્ણન મહાભારતના સોપતિ પર્વમાં કરવામાં આવેલું છે. જ્યારે ભીમસેને લાસ્ટ દિવસે ભીમસેને જ્યારે દુર્યોધનની સાથે ગદાયુદ્ધ કર્યું અને એને જંગા ઉપર પ્રહાર કરી અને તેને માર્યો, ત્યારે એ જોઈ અને જે અસ્વસ્થામાં છે તેને ખૂબ જ ક્રોધ આવે છે, કારણ કે તે તેના મિત્ર હતા અને થોડું એને એવું થયું કે ભાઈ આ યુદ્ધના નિયમો બારું કાર્ય થયું છે. વાસ્તવમાં જોવામાં આવે તો એ લોકો તરફથી યુદ્ધના નિયમો બારો ઘણા બધા કાર્યો થયેલા હતા, પણ એને ઘણો બધો ગુસ્સો આવે છે. પછી જે અસ્વસ્થામાં છે તેની સાથે બીજા બે જ યોદ્ધા બચ્યા હતા, એટલે કે કૌરવ સેનાની અંદર ટોટલ 3 જ યોદ્ધા બચ્યા હતા. અશ્વત્થામા, પછી કૃપાચાર્ય અને કૃતવર્મા, આ 3 યોદ્ધા બચ્યા હતા. એટલે 3 જ યોદ્ધા હોવાને કારણે તે લોકો પછી બીજા દિવસે યુદ્ધનું આહવાન દેવાનું માંડી વારે છે કે હવે આપણે બીજે દિવસે યુદ્ધનું આહવાન આપી શકશું નહીં. અને તેઓ રાત્રે ઘોર જંગલની અંદર જતા રહીએ છે અને ત્યાં એક મોટા વૃક્ષની નીચે આશ્રય લે છે અને ત્યાં તે ત્રણેય સૂવે છે. હવે એમાં એવું બન્યું કે એ વૃક્ષ ઉપર ઘણા બધા કાગડા હતા, એટલે એ વૃક્ષમાં કાગડાને વધ કરવા માટે રાત્રે એક ઘુવડ છે એ આવે છે અને કાગડા બધા સૂતા હોય અને એનું વધ કરી નાખે છે. હવે જ્યારે આ વસ્તુ બને છે ત્યારે અશ્વત્થામાને થોડો ઘણો અવાજ આવે છે, અવાજને કારણે એની નીંદર ઉડી જાય છે અને એ આ દ્રશ્યને જુએ છે કે ભાઈ આ એક જ ઘુવડ હોવા છતાં કાગડા ઊંઘમાં હતા અને નિંદ્રા અવસ્થામાં આણે બધાયનો વધ કરી નાખ્યો. એટલે એને મનની અંદર એક વિચાર આવે, એક આખો પ્લાન બનાવે કે ભાઈ મારા મિત્રની સાથે જે આ બન્યું છે દુર્યોધન સાથે, એનું વેર વાળવા અને મારા પિતાનું જે મૃત્યુ થયું છે એનું વેર વાળવા માટે હું પણ કંઈક આવું કરું કે પાંડવો અને પાંડવોની સેનાને અને દ્રુપદ મહારાજની સેના એ પછી ધૃષ્ટદ્યુમ્ન બધાયને સૂતેલા અવસ્થામાં હણી નાખું. એટલે પોતે આવો વિચાર કરી અને એના બંને સાથીદાર જે બચ્યા હતા એ, એટલે કૃપાચાર્ય અને કૃતવર્મા, એ બંને પાસે જાય છે ને એને કહે છે કે ભાઈ આપણે આવું કંઈક કરીએ, આવો મારો વિચાર છે, આમ રજૂઆત કરે છે. ત્યારે આ બંને છે એ એનો વિરોધ કરે છે. પ્રસ્તાવ જ્યારે રાખે ત્યારે વિરોધ કરે છે અને કહે છે કે ભાઈ આ કાર્ય કરાય નહીં, આ તો કાયરતા છે, સોતેલા યોદ્ધાઓને મારવા તે પાપપૂર્વકનું કાર્ય છે અને નિંદનીય પણ ગણાશે, જેના કારણે તમારી કીર્તિમાં ડાઘ લાગશે, આ કાર્ય ન કરાય. પણ જ્યારે અશ્વત્થામા ખૂબ જ એની હારે રકઝક કરે છે ત્યારે ઓલા લોકો ઈચ્છા ન હોવા છતાં પણ તે હા પાડે છે કે કાંઈ વાંધો નહીં, આવી રીતે તેઓ હા પાડે છે. ત્યાર પછી ત્રણેય છે એ જ્યાં આ બધા સૂતા હતા ત્યાં એની કુટીર બાજુ જાય છે અને ત્યાં જઈને જુએ તો એક વ્યક્તિ છે એ ગેટ ઉપર ઊભો હતો, એકદમ રુદ્ર સ્વરૂપમાં વ્યક્તિ હતા અને જે ગેટ ઉપર ઊભા હતા. એટલે એને જોયા એટલે એણે જોયું કે ભાઈ આ તો ખૂબ જ શક્તિશાળી છે. એટલે ત્યાં અશ્વત્થામા છે ને એ એની સાથે યુદ્ધ કરે છે. યુદ્ધ કરે એટલે ઘણા બધા અસ્ત્ર શસ્ત્ર છે એના ઉપર ચલાવે છે, પણ જેટલા અસ્ત્ર શસ્ત્ર એના ઉપર ચલાવે એ બધાય અસ્ત્ર શસ્ત્ર છે એ ઓલો જે રુદ્ર વ્યક્તિ હતો ને એ પોતાની અંદર ગળી જાય છે, જેવું મારે એવું અંદર વયું જાય. આમ યુદ્ધ ઘમાસામાં આવેલું, પણ એમાં એણે જોયું કે ભાઈ હવે આપણું આમાં કાંઈ તાકી લાગે એમ છે નહીં અશ્વત્થામા, અને એની પાસે બધા શસ્ત્રોય થઈ રહ્યા. એટલે પછી એણે શિવજીનો આશ્રય લીધો, કારણ કે એ શિવજીના ભક્ત હતા અને એ શિવજીનો આશ્રય લે છે અને શિવજીને પ્રાર્થના કરે છે અને શિવજી ત્યાં પ્રગટ થાય છે.
અને ત્યારે શિવજીને આ બધી વાત કરે છે એટલે શિવજી એ કહે છે કે આ કાર્ય કરાય નહીં, આ ખૂબ જ નિંદનીય કાર્ય છે અને પાપપૂર્ણ કાર્ય છે, આ ન કરવું જોઈએ, આનાથી તમારા કીર્તિને પણ ડાઘ લાગશે. પણ શિવજીએ ઘણું બધું અશ્વત્થામાને મનાવે છે પણ એ માનતા નથી. અને ત્યારે શિવજી છે એ આ નિંદનીય કાર્ય હોવા છતાંય શિવજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે કરો. હવે આપણને એવો વિચાર આવે કે ભાઈ શિવજી તો ભગવાન છે, તો એણે આને રોક્યા નહીં કાં માટે? રોકવા જોઈએ ને. તો શિવજીએ રોક્યા નહીં. પછી ત્યારે શિવજી કહે છે કે ભાઈ આ બધાએ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો આશરો લીધેલો હતો અને એને શરણાગત હતા અને એના કાર્યમાં લાગેલા હતા, એટલા માટે જ આ બધાનું રક્ષણ કરતો હતો. નકર આ લોકોનો મૃત્યુનો સમય તો ઘણો ટાઈમ ત્યાં થઈ ગયા છે અને સમય આવી ગયો છે, છતાં પણ હું આનું રક્ષણ કરી રહ્યો હતો. એટલે શિવજીએ પછી અશ્વત્થામાને કીધું કે ભાઈ હવે હું તમને રોકતો નથી, કારણ કે આનો તો બધાનો મૃત્યુનો સમય આવી ગયો છે. એવી રીતે કહી અને શિવજી છે એ અશ્વત્થામાના શરીરમાં પ્રવેશ કરે છે. અને શિવજી જેવા જ એના શરીરમાં પ્રવેશ કરે છે એવા જે રુદ્ર સ્વરૂપથી આવૃત થઈ અને ખૂબ જ શક્તિશાળી બની જાય છે. કારણ કે આપણે બધા જોઈએ છીએ ને કે ભાઈ જ્યારે સંસારને વિનાશ કરવાનો હોય સંસારનો અથવા કોઈનું મૃત્યુ હોય તો કાંઈ પણ વસ્તુનો વિનાશ કરવાનો છે એ કાર્ય છે એ ભગવાન શિવજીનું છે. આપણે કહીએ ને કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તો બ્રહ્માજી છે એ આપણા બધાની ઉત્પત્તિ કરે છે, પછી વિષ્ણુ છે એ ભરણ પોષણ કરે છે અને શિવજી છે એ બધાનો વિનાશ કરે છે. તો શિવજીનું તો એ કાર્ય જ છે. એટલે શિવજી કે અત્યાર સુધી તો મેં ગમે એમ કરી અને આ બધું રોકી રાખ્યું હતું, પણ હવે આ લોકોનો સમય થઈ ગયો છે. અને એમાં જોઈએ તો અશ્વત્થામા છે એ નિમિત્ત બનતા હતા. પછી અશ્વત્થામા એ અંદર જઈ અને સુતેલી પાંચાલની સેના દુષ્ટદ્યુમ્નનો વધ કર્યો અને જે પાંડવોના પુત્રો છે તેનો પણ વધ કરી નાખ્યો. આ રીતે આ જે કથા છે એ મહાભારતની અંદર આપવામાં આવેલી છે. અને દુર્યોધન જે છે એની પાસે આ બધાના પાંચેય પાંડવોના જે પુત્રો છે એના મસ્તક લઈ અને પછી અશ્વત્થામા જાય છે. કારણ કે અશ્વત્થામાને તો એવું જ હોય છે કે મેં પાંચેય પાંડવોને હણી નાખ્યા છે અને બધી સેનાને બધાને હણી નાખ્યા, એ તો સત્ય હતું, પણ જે પાંચ પાંડવો છે એની જગ્યાએ તે પાંડવોના પુત્રોને હણી નાખે છે. તો આ રીતે આ જે કથા છે એનું વર્ણન મહાભારતની અંદર કરવામાં આવેલું છે. હવે આગળના સત્સંગમાં આપણે ચોથા શ્લોકના વિષયમાં શ્રવણ કરશું. હરે કૃષ્ણ.